હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું વહેલા ઉઠી ગયો છું અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને નાસ્તો પણ કરી લીધો છે. તો આજે છે બોરચોથ અને આજે તહેવારો બધા જે છે ચાલુ થઈ જાય છે. આજે બોરચોથ છે અને કાલે નાગપાંચમ, પછી શીતળા સાતમ, પછી આઠમ. એટલે હવે ખરેખર આજના આવ- આવનારા દિવસો જે છે ખરેખર બહુ મજા આવવાની છે. તો બધાને બોરચોથ અને જલ્દીથી હું ઓફિસ જઉં છું, કેમ કે મારે ઓલરેડી મોડું થઈ ગયું છે. તો મળીએ આપણે થોડી વાર પછી.
તો શુભમ છે ને અત્યારે હવે જઈ રહ્યો છે ઓફિસ, અને આજે બોળચોથ હોવાથી મેં માથું પણ ધોઈ દીધું છે અને હવે અમે લોકો વાર્તા વાંચીશું, કેમ કે બોળચોથના દિવસે વાર્તા વાંચવી જ પડે અને ગાય માતાને આપણે રોટલો અને ગોળ એની પૂજા બી કરવાની હોય છે. તો અમે વાર્તા વાંચી લઈશું. તો આજે બોળચોથ છે અને અમે બંને જણા બોળચોથની વાર્તા કરી રહ્યા છીએ. તો ચલો શરૂ કરીએ. તો શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત આવે છે. એ દિવસે વ્રત કરનારે સવારે નિત્યક્રમમાંથી પરવારીને કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું તથા ટાણું કરવું. તેમાં ઘઉંની કે સડેલી કોઈ પણ વસ્તુ લેવી નહીં. માધુપુર નામે ગામ હતું. તેમાં સાસુ અને વહુ રહેતા હતા અને બંને જણા વિધવા હતા. માલ મિલકતમાં રહેવા માટે એક ઓરડી અને ગાય વાછરડો પણ હતા. શ્રાવણ વદ ચોથનો દિવસ આવ્યો એટલે સાસુ નદીએ નાહવા ઉપડ્યા અને જતા જતા વહુને કહેતા ગયા, વહુ, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડીને મૂકજો. વહુએ આ બધું સાંભળ્યું, પણ અક્કલને ઓથમીરને કંઈ સમજ ન પડી કે કયો ઘઉંલો ખાંડી રાંધવાનો, ઘઉંલાનું ધાન કે વાછરડું. એમના વાછરડાનું નામ યોગાનો યોગ ઘઉંલો હતો. વહુએ તો વાડામાં જઈને કુમળા વાછરડાને વઘેરી નાખ્યું અને પછી ચૂલો સળગાવી તેમાં ઘઉંલાને ખાંડીને નાખ્યો. થોડી વારમાં સાસુ નદીએથી નાહીને ઘેર આવ્યા અને વહુને પૂછવા લાગ્યા, વહુ, ઘઉંલો રાંધ્યો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરો, પણ ઘઉંલાએ ખૂબ તોફાન કર્યું. મહા મુસીબતે તેને ખાંડીને ચૂલે ચઢાવ્યો. મારે તો નાકે દમ આવી ગયો. આ સાંભળીને સાસુને હૈયામાં ફાળ પડી. હાય રામ, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? વહુએ ચોખવટ કરતા કહ્યું, બીજો કયો ઘઉંલો હતો? આપણે ગાયના વાછરડાને જ મેં રાંધ્યો છે. સાસુ ગભરાઈ ગયા અને બોલી ઉઠ્યા, વહુ, તમે તો આંખનું કાજળ ગાલે ઘસ્યું. મેં કહ્યું કઈ અને તમે કર્યું કઈ? તમે તો અર્થનો અનર્થ કરી નાખ્યો. વહુને કઈ સમજ ન પડી એટલે સાસુની સામે ટગર ટગર જોઈ રહી. આથી સાસુએ કપાળ પર હાથ પછાડતા કહ્યું, મેં તમને ઘઉંલાને ઘાન રાંધવા કહ્યું હતું અને તમે વાછરડાને વઘેરી બેઠા. હાય રામ, હવે શું થશે? આજે ચોથનો દિવસ છે અને ગામની સ્ત્રીઓ આપણે ત્યાં વાછરડાની પૂજા કરવા આવશે, તેમને આપણે શું મોં બતાવીશું? સાસુ વહુ આ પ્રસંગથી ખૂબ જ ગભરાઈ ગયા. ત્યારબાદ સાસુ વહુ ભેગા મળીને હાંડલામાં ઘઉંને મૂકીને ગામ બહાર ઉકરડામાં તેને દાટી આવ્યા. એ વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી અને ત્યાં અને ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી. તેને શિંગડા ભરાવી ઉકરડાને ફેંદવા માંડ્યો. ત્યાં જ ઉકરડામાં સંતાડેલા હાડલામાંથી વાછરડો સજીવન થઈને કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠો એને ડોકે લટકતો હતો. સમય જતા ગામની ગોરાણીઓ ગાય વાછરડાની પૂજા કરવા સાસુ વહુને ત્યાં આવી પહોંચી. હવે એક જ રંગના ગાય વાછરડા આખા ગામમાં કોઈને ત્યાં ન હતા. આથી બધા આ સાસુ વહુની પૂજા કરવા આવતા હતા. ઘરે ગોરાણીઓએ સાસુ વહુના આંગણે આવીને જોયું તો ઘર બંધ હતા. બિચારા સાસુ વહુ બીકના માર્યા અંદર ભરાઈ બેઠા હતા. એક ગોરાણીએ બારણા પાસે આવીને કહ્યું, ઘર કેમ બંધ રાખ્યું છે? ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા માટે આવ્યા છીએ. પરંતુ અંદરથી કંઈ ઉત્તર ન મળ્યો, ન તો બારણા ઉઘડ્યા. આથી સૌને નવાઈ લાગી. એટલામાં ગાય વાછરડાને લઈને દોડતી આવી પહોંચી. વાછરડાના ગળામાં હાંડલાનો કાટલો જોઈને બધાને નવાઈ લાગી. તેમાંની એક જણે કહ્યું પણ ખરું, અરે આજે વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાટલો, જુઓ આ કોણે આવું કર્યું હશે? ઘરમાં ભરાયેલા સાસુ વહુ આ સાંભળીને વિચારમાં પડ્યા. તેમને એમ કે એ લોકો અમને મેણા મારતી હશે. પણ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ઘોલો જીવતો હતો અને તેને ડોકે કાટલો લટકતો હતો. સાસુને પણ આ જોઈને નવાઈ લાગી. તેણે બારણા ખોલી નાખ્યા અને ગોરાણીઓને આવકાર આપી તેમને સઘળી વાત કહી સંભળાવી. ગોરાણીએ પણ આ સાંભળીને આશ્ચર્ય થયું. સાસુએ ખુલ્લા દિલે પોતાની વહુના પાપની વાત કર્યા પછી કહ્યું, બહેનો, સાચે જ આજે તમારા વ્રતના પ્રતાપે મારો ઘોલો સજીવન થયો છે. અમે તો એને મારી જ નાખ્યો હતો, પણ તમે તેને જીવનદાન આપ્યું છે. ત્યારબાદ ગોરાણીએ ગાય વાછરડાની પૂજા કરી અને વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો તથા ગાય માતાને કહ્યું, હે ગાય માતા, સત તમારું અને વ્રત અમારું. એ દિવસથી સઘળી સ્ત્રીઓએ વર્ષો વર્ષ બોળ ચોથનું વ્રત કરવાનો નિયમ લીધો. આ દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં ત્રીસ કરોડ દેવતાનો વાસ છે. માટે જ ભાવિક ભક્તો, ભાવિક સ્ત્રીઓ ગાયની પૂજા કરે છે અને તેને જમાડે છે. હે ગાય માતા, જે તેમને પૂજે તે સૌનું તમે કલ્યાણ કરજો. અમારે બોળ ચોથની વાર્તા થઈ ગઈ છે અને હવે અમે લોકો જઈ રહ્યા છે ગાય માતાની પૂજા કરવા માટે. મેં ગાય માતાની પૂજા કરવા માટે વસ્તુ લઈ લીધી છે. કંકુ લઈ લીધું છે, ચોખા લઈ લીધા છે અને આ થેલીની અંદર છે ગોળ છે અને રોટલો છે, તમે જોઈ શકો છો.
રોટલો અને ગોળ લઈ લીધો છે. તો અમે વસ્તુ ગાય માતા માટે વસ્તુ લઈ લીધી છે અને હવે અમે લોકો જઈશું ગાય માતાની પૂજા કરવા માટે. તો અમે લોકો ગાય માતાની પૂજા કરવા જતા હતા, પણ અમારા ફ્લેટમાં આંખના માટે ફ્રીમાં ચેકઅપ માટે આવ્યા છીએ. તો અમે લોકો જઈ રહ્યા છીએ. પહેલાં આંખનું ચેકઅપ કરાવી દઈએ. અમારા મમ્મી છે, તેમને આંખ બતાવી દઈએ કે આંખમાં કંઈ મોતિયો કે ચશ્માના નંબર કે બેતાલા નથી ને, કે ફ્રી છે. તો જો તમારા આંખમાં નંબર હોય તો પચાસ રૂપિયામાં બેતાળા કરી આપે છે અને મોતિયો હશે તો બી ફ્રીમાં ઓપરેશન કરી આપશે એવું છે. શકો છો કે ત્યાં આંખના માટે આવી ગઈ છે ગાડી અને બધા જ લોકો ચેકઅપ કરવા માટે બેઠા છે, બધા જોઈ શકો છો. અમે લોકો જઈ રહ્યા છીએ પૂજા કરવા માટે. તો અમે લોકો ચાલતા ચાલતા નીકળી રહ્યા છીએ, કેમ કે એક્ટિવા લઈને જવું નથી, એ બહાને અમારે ચલાઈ જવા. શકો છો બોર્ડ ઉપર લખેલું છે આંખનું ચેકઅપ ફ્રી છે, મોતિયાનું ઓપરેશન પણ ફ્રી છે. તો અમે બંને જણા જઈ રહ્યા છીએ ગાય માતાની પૂજા કરવા માટે. છો બહુ જ બધા ઘેટા બધા જઈ રહ્યા છે, ઘેટા અને બકરા બધા છે, જાત જાતના છે. જોઈ શકો છો કે અહીંયા ગૌ શાળા છે, બહુ જ બધી ગાયો છે.
हाँ ठीक है, तो कल खत्म हो गया था। हम लोग कौन सा बना देंगे, ज्यादा नहीं बना। हाँ, आओ के रख दे छह सात बजे।
ખવડાવી દે ને બેટા, ખવડાવી દે તું તાર. એ નહીં ખાય, ગાયને ખવડાવજે બેટા. કઈ ચવાય નહીં ને બેટા. આ બાજુ ગાયને ખવડાય પૂજા. ખાય છે તો ખવડાવી દે. એ ગાય માતાને ચાર લોકો દે બકા. વગાડે ના પૂજા. ચાલ લોકો દે.
તો અમારે બંને જણને ગાય માતાની પૂજા થઈ ગઈ છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ ઘરે. તો સરસ મજાનો રોટલો બની રહ્યો છે અને મગ બની રહ્યા છે. તો આજે બોળ આજે બોળચોથ છે, તો બોળચોથમાં રોટલો અને મગ જ ખાવાના હોય છે, એવું છે. તો અમારે બની રહ્યું છે. જોઈ શકો છો જમવામાં છે મગ, જોઈ શકો છો જમવામાં છે મગ અને રોટલો. તો આજે બોળચોથ છે અને રોટલો અને મગ ખાવાનું મહત્ત્વ હોય છે, તો અમે ખાઈ રહ્યા છીએ અને આજે એકટાણું છે તો જમવા બેસી ગયા છે ફાઇનલી. તો આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધું હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.